ભાઈ, જે જે લોકો જુનાગઢના શિવરાત્રી મેળામાં જાય છે, ધ્યાન રાખજો ખાસ કરીને, કારણ કે ઇમરજન્સીમાં તાત્કાલિક અત્યારે વિડીયો બનાવવો પડી રહ્યો છે, કારણ કે ઘણા બધા લોકો ભાઈ જુનાગઢ શિવરાત્રીના મેળામાં લાખો ભાવિ ભક્તો જાય છે, જે મહાદેવના દર્શન કરવા જાય છે. અને કહેવતમાં એવું કહેવામાં આવી રહ્યું છે આજ વખતે કે જુનાગઢનો આજે શિવરાત્રીનો મેળો આજ વખતેનો જે છે એ સૌથી મોટામાં મોટો મેળો થવા જઈ રહ્યો છે. હાલ મિત્રો, મિની કુંભ મેળા તરીકે પણ ઓળખાય, કારણ કે જે રવેડીનો રૂટ હતો એ 500 મીટર વધારી દેવામાં આવ્યો છે ભાઈ. અને જુનાગઢના શિવરાત્રીના મેળાની અંદર ભાઈ બહુ જોરશોરથી મોજ કરવા માટે ઘણા બધા લોકો જતા હોય છે અને ખરેખર હું પણ જવાનો છું, પણ તમારા માટે તાત્કાલિક ઇમરજન્સીમાં અત્યારે વિડીયો બનાવવી પડ્યો છે. એનું કારણ એ છે, ફક્ત ને ફક્ત બાજુમાં તમને ફોટો મૂકીને વચવું છું ભાઈ, કારણ કે મારો એક મિત્ર ભાઈ જુનાગઢની આજુબાજુમાં જ રહે છે અને એને એક મને મેસેજ કર્યો છે કે ભાઈ, જુનાગઢના શિવરાત્રીના મેળામાં તું જા, તો ખાસ કરીને ધ્યાન રાખજે ભાઈ, કારણ કે વર્ષો વર્ષ ત્યાં ઘણા બધા એવા લોકો હોય છે ખીચા કાતરો, જે લોકોના મોબાઈલ ચોરી લેતા હોય છે અને તમારા ખીચામાં જે પૈસા હોય છે એ ચોરી લેતા હોય છે અને જે ટ્રાફિકના કારણે તમારી સામે ભટકાય અને એવું બધું કરે અને ક્યારે તમારો ખીચો કપાઈ જાય તમને ખબર પણ નથી હોતી અને તમારા ખીચામાંથી ક્યારેય વસ્તુ નીકળી જાય એ તમને ખબર નથી રહેતી હોતી. હાલમાં મિત્રો, જે જુનાગઢની જે પોલીસ છે, આપણા ગુજરાતની પોલીસ છે, ગામો ગામથી અહીંયા પોલીસની ફૂલે ફૂલ ટાઈટ કડક સિક્યુરિટી છે, બરોબર છે? તો લોકો સાથે ઝઘડા બગડા એવું તો કાંઈ થશે નહીં. અને ખરેખર જુનાગઢની જે પોલીસ છે એ ખૂબ સારું કામ કરે છે અને ઘણા બધા અહીંયા આવા જે લોકો હોય છે એને પકડી પણ લેતા હોય છે. ગયા વખતે પણ ઘણા બધા લોકોને પકડ્યા હતા, પણ આ જે લોકો હોય છે એ ભાઈ છાંટતા નથી અને વર્ષો વર્ષ એને જે પ્લાનિંગ છે એ કાંઈક ને કાંઈક નવીન નવીન પ્લાનિંગ કરી અને આવી રીતે લોકોની સાથે લૂંટફાટ કરવાનો તૈયાર પ્રયત્ન કરતા હોય છે, બરોબર? ઘણા લોકો ટ્રેનમાં જતા હોય તો ટ્રેનમાં પણ ઘણીવાર એવું બાબસ્તા બને કે ભાઈ બહુ ટ્રાફિક છે અથવા ટ્રેનમાં ચડવાની અંદર બહુ ભીડ હોય તો તમે એકાબીજા લોકો જ્યારે ધક્કામુક્કી કરતા હોય તો ત્યારે આવી ઘટના બનીને સામે આવતી હોય છે, બરોબર? અને ત્યાર પછી તમને પછી ખબર પડે કે ભાઈ અમારા પૈસા નીકળી ગયા છે ખીચામાંથી. અસલમાં તો તમને ખબર જ નથી હોતી કે તમારો ખીચો કોઈ માણસે કાપી લીધો હોય છે. એટલે આવી ઘટના બનતી હોય છે. તો તમે પણ જુનાગઢના શિવરાત્રી મેળાની અંદર ખાસ કરીને જવાના હોય ને ભાઈ, તો આટલી ધ્યાન રાખજો, તમારા ખીચા પૈસા સેફટીમાં રાખજો અને તમારો મોબાઈલ છે એ પણ પૂરેપૂરો સેફટીમાં રાખજો, કારણ કે ઘણા બધા લોકો આવી રીતે કરતા હોય છે. તો ખાસ કરીને વિડીયો તમારા માટે જ એટલા માટે મેં તાત્કાલિક બનાવ્યો છે, બરોબર? અને વધુ લોકોને વિડીયો શેર કરીને મોકલી દેજો, જેથી કરીને બીજા પણ લોકોને ખાસ કરીને ખબર પડે અને વધુ લોકોને સાવચેતી કરીને રહીએ વધુમાં વધુ લોકો, બરોબર? અને આપણે તો વિડીયોમાં એટલું જ કહેવા માગીએ છીએ, બાકી હું પણ જવાનો છું. અને જો તમે જાજા પૈસા સાથે રકમ લઈ જવાના હોય તો અલગ અલગ તમારા ભાઈબંધ દોસ્તારોને કોઈને થોડા ઘણા સાચવવા દઈ દો. તમારા એક ખીચામાં 5,000 રાખો, બીજા ખીચામાં 2,000 રાખો, ઉપલા ખીચામાં 5,000 રાખો, એવી રીતે બધી કરો, સેફટીમાં રહેજો પૂરેપૂરા, બરોબર? અને ચાલો, અને શિવરાત્રીના મેળામાં બધા લોકો મોજ કરી, આનંદ કરી અને બધા લોકો આવો. અને ખરેખર આજ વખતે બહુ મોટો બધો શિવરાત્રીનો મેળો થવાનો છે અને ઇતિહાસનો સૌથી મોટામાં મોટો મેળો થવા જઈ રહ્યો છે, બરોબર, જુનાગઢનો શિવરાત્રીનો.
તો ખરેખર બહુ મજા આવશે. બધા લોકો આવજો, આપણે હળી મળી અને ભગવાનના દર્શન કરી મહાદેવના. અને રવેડીનો રૂટ 500 મીટર વધારી દીધો છે, તો ખૂબ જ બહુ મજા આવશે, બરોબર? અને મળીએ એક નવા વીડિયો સાથે.